જે ભાદરવા છૂટના દિવસે ગણપતિ મહારાજનો મેળાનું આયોજન કરવામાં આવે છે મેળામાં દૂર દૂરથી લોકો માનતા લઈને આવે છે અને હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી નીકળે છે અને શ્રદ્ધાઓની માનતા ગણપતિ બાપા પૂરા કરે છે માંગરોલ તાલુકાનું સાંગાવાડા ગામે નદીના કાંઠે આવેલું છે ગણપતિ બાપાની અસીમ કૃપાથી જે મંદિર છે તેનો ભવ્ય ભાદરવા સુદ ચોથનો મેળો ભરાય છે ભવ્ય મેળો ભરાય છે અને હજારો માણસો આવે છે ને હજારો માણસોની માનતા છે એ ફરીભૂત થાય છે અને તેઓને સફળતા મળે છે